નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસરના નોંધણા ગામે ભરવાડ સમાજના જૂથ વચ્ચે મારામારી થઈ હતી. ફાયરિંગની ઘટનાઓના આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપી લાખાભાઈ કુકાભાઈ ભરવાડ 3 રાઉન્ડ ફાયરિંગ કરતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનામાં ફાયરિંગ કરનાર લાખાભાઈ ફુકાભાઈ ગમારા ભરવાડ સહિત તેના અન્ય બે ભાઈ અને પિતા ફુકાભાઈને સાથે ઝડપી પાડ્યા છે. બનાવમાં બંને પક્ષના 13 ઇસમોની ધરપકડ કરતી વેડચ પોલીસની કામગીરી સામે આવી છે. બંને જૂથના 4 ઇસમોને મારામારીમાં ઈજા થઈ હતી. તબ્બલ ધાર્યું જેવા હથિયાર પણ બંને જૂથ દ્વારાથી હુમલો કરવામાં આવ્યો હતો. મકાન પાસે આવેલ કાંટાની વાડની સફાઈ કરવામાં ઝઘડો થયો હતો અને લાખાભાઈએ પોતાની કમરમાં રહેલ પિસ્તોલની 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. ફાયરિંગની ઘટનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારાને જેને માથાના ભાગે ઈજા થઈ હતી. સમગ્ર ઘટનામાં જંબુસર ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અંતે વેડચ પોલીસે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. વેડચ પોલીસે હાલ તો આરોપી લાખાભાઈ ગમારાના આ હથિયાર કોની પાસેથી લાવ્યા તેની તપાસ કરી રહી છે.
વેડચ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે, જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે. તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે. જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જેસીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા, એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કુકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બહારથી બીજા લગભગ 8 ઇસમોને બોલાવેલ હતા, જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ પર આવી અને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા, એમના છોકરાને એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઈજા કરેલી હતી.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.